નમસ્કાર, જય માતાજી. KK Enterprise CSC Servicesની YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજરોજ આપણે આ વિડીયોમાં પોલીસની ભરતીમાં ફોર્મ ભરવા માટે જરૂરી દસ્તાવેજો એટલે કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તે પહેલાં પોલીસની ભરતી માટે નિયમો પણ નવા છે, તો તેને એકવાર ચેક કરી લેજો. અહીં તમને આઈ બટન ઉપર જે લિંક છે ત્યાંથી તમે વિડીયો જઈને જોઈ શકો છો, બરાબર? જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને લોકો સુધી શેર કરી દેજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતી બે હજાર ચોવીસ માટે જરૂરી ડોક્યુમેન્ટ લિસ્ટ. તેમાં પ્રથમ છે આધાર કાર્ડ, ત્યારબાદ છે નંબર બે ઉપર ફોટો અને સહી, નંબર ત્રણ ઉપર છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે લિવિંગ સર્ટિફિકેટ એલસી, ત્યારબાદ નંબર ચાર ઉપર છે ધોરણ બારની માર્કશીટ. એક વસ્તુનું ધ્યાન રાખજો કે આ વખતે ધોરણ દસ ઉપર ભરતી નથી એટલે બારની માર્કશીટ ફરજિયાત જોઈશે અને ડિપ્લોમાવાળા માટે ટ્વેલ્વ ઇક્વિવેલન્ટનું સર્ટિફિકેટ જોઈશે. નંબર પાંચ ઉપર છે ગ્રેજ્યુએશનની માર્કશીટ પીએસઆઈ માટે. નંબર છ ઉપર છે તમારા મોબાઈલ નંબર એન્ડ તમારી ઈમેલ આઈડી, જે શરૂ હોય તે જ આપવી, કેમ કે ભરતીની અને તમારા એક્ઝામની લગતી વિગતો તમને મેલ ઉપર મોકલવામાં આવશે. નંબર સાત ઉપર છે જાતિનો દાખલો, જો લાગુ પડે તો તો એ તો આપણે લગભગ જનરલ છે બધાને લાગુ પડે છે, તો બધા માટે જોઈશે. અને ત્યારબાદ છે નોન ક્રિમિલિયર સર્ટી, તે ફક્ત ઓબીસીવાળા માટે છે. તેમાં પણ તારીખ એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલ હોવું જોઈએ. નંબર નવ ઉપર છે ઈડબ્લ્યુએસ સર્ટી, જે જનરલ જ્ઞાતિ છે, દસ ટકા અનામત વર્ગવાળું તેના માટે છે. તે પણ તારીખ એક પાંચ એકવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલ હોવું જોઈએ. નંબર દસ ઉપર છે એ સ્પોર્ટનું સર્ટિફિકેટ જો હોય તો, જેમ કે રનિંગમાં દોડમાં તમે ક્યાંય ભાગ લીધો હોય તો તમે આમાં સાથે એડ કરી શકો છો. ત્યારબાદ અગિયાર નંબર ઉપર છે એનસીસી સર્ટિફિકેટ, એ પણ જો તમે એનસીસીનું કોર્સ કરેલો હોય અથવા એનસીસી કરેલું હોય કોલેજ દરમિયાન તો તેનું તમારે સર્ટિફિકેટ આપવાનું રહેશે, જો કરી હોય તો, મેન્ડેટરી નથી. જો અગાઉ ઓજસ વેબસાઇટ પર તમે રજિસ્ટ્રેશન કરેલું તો તેના આઈડી પાસવર્ડની જરૂર પડશે. આની પહેલાં તમે તલાટીની એક્ઝામ છે અથવા કોઈ પણ ઓજસ દ્વારા મારફત તમે ફોર્મ ભરેલ હશે તો તે આઈડી પાસવર્ડની જરૂરત પડશે, અથવા તે ના હોય તો નવી આઈડી બનાવીને તેની આપણે શરૂઆત કરી શકીએ છીએ. હવે નવા વિડીયોમાં આપણે કંઈક નવી અપડેટ સાથે મળીશું.
તો ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દે શેર કરી દેજો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.